નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
બોટાદ ખાતે ભગવાન જગન્નાથની અઠ્ઠાવીસમી રથયાત્રા નીકળી. બોટાદ ખાતે છેલ્લા સત્તાવીસ વર્ષથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે ત્યારે આજે અષાઢી બીજ હોય બોટાદ ખાતે આજે અઠ્ઠાવીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રા બોટાદમાં જગન્નાથ મંદિરથી શરૂ કરી બોટાદના જાહેર માર્ગો પર ફરી હતી. આ રથયાત્રામાં સાધુ સંતો તેમજ ભક્તો ઉમંગથી જોડાયા હતા. ડીજેના તાલ સાથે તેમજ વિવિધ ફલોટો સાથે આ રથયાત્રા બોટાદ ખાતે નીકળી હતી. આ રથયાત્રાનું બોટાદમાં ઠેર ઠેર સ્થળે સ્વાગત કરવામાં આવ્યું હતું અને જય જગન્નાથના નારા સાથે આ રથયાત્રા બોટાદના માર્ગ ઉપર ફરી હતી.
રાજમાર્ગ ઉપર જે ભગવાન પોતે આજે એમના ભક્તોને દર્શન દેવા નીકળ્યા છે અને ભક્તોનું મહેરામણ આપ જોઈ રહ્યા છો કે કેટલી ભક્તોનો ઉત્સાહ છે કે આજે એમના નાથ એમના સ્વયં એમના ઘર આંગણે દર્શન દેવા નીકળ્યા છે, તો ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. અને આપણે પચીસ રથ અને ડીજેના તાલ સાથે આ અઠ્યાવીસમી રથયાત્રા કાઢી ભગવાન શ્રીની આપણે પ્રાર્થના કરીએ.
લોકોને સંદેશો શું આપો?
લોકોને એક જ સંદેશો કે એક રહો, નેક રહો.
પરિચય આપો.
વનરાજ શિખર જગન્નાથ સમિતિના પ્રમુખ.
બનાસભાઈ, આજે આ રથયાત્રાનું આયોજન છે, શું કહેશો?
આજે ભગવાન જગન્નાથની અઠ્યાવીસમી રથયાત્રા જગન્નાથ મંદિરથી નીકળી રહી છે અને બોટાદના રાજમાર્ગ ઉપર જે ભગવાન પોતે આજે એમના ભક્તોને દર્શન દેવા નીકળ્યા છે અને ભક્તોનું મહેરામણ આપ જોઈ રહ્યા છે કે કેટલી ભક્તોનો ઉત્સાહ છે કે આજે એમના નાથ એમના સ્વયં એમના ઘર આંગણે દર્શન દેવા નીકળ્યા છે, તો ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. અને આપણે પચીસ રથ અને ડીજેના તાલ સાથે આ અઠ્યાવીસમી રથયાત્રા કાઢી ભગવાન શ્રીની આપણે પ્રાર્થના કરીએ. લોકોને એક જ સંદેશો કે એક રહો, નેક રહો.
बापू, ये बोटाद गांव में कितनी ये रथ यात्रा निकल रही है?
ये बोटाद गांव में अट्ठाईसवीं रथ यात्रा निकलता है અને બોટાદ સાથ સહકાર है, बहुत माहौल अच्छा है। रथ यात्रा में બધાય પણ સાથ સહકાર દેતા है। સંતોની હાજરી, ભક્તોની હાજરી, મોટા સાહેબો, કોઈ અધિકારી, सबको भक्तों के साथ सहकार होता है।
कहाँ से कहाँ तक ये रथ यात्रा निकलती है?
बोले यहाँ से निकलता है गिरनारी आश्रम बोटाद और यहाँ से निकलता है शुभम, शुभम थी डेपे और इसको एमडी અને ડેપે ત્યાંથી મસ્તરામ, મસ્તરામ થી ગોવિંદ ગોવિંદ ચાલી અને ત્યાંથી પાંજરાપોળ અને દીનદયાળ ચોક, ભાજપની ઓફિસ, ત્યાંથી તુરખા રોડ, તુરખા રોડ જાગતા હનુ નહીં નહીં આ ચકલે થઈ, રાંગણી શેરીમાં થઈ, નાગરબનના દરવાજે થઈ, અ, ભગવાનપરામાં થઈ અને સીધા ઢાળિયાના કારખાને અને પછી જાગતા હનુમાને જય સમાપ્ત કરીએ છીએ.
સર, આજે બોટાદ શહેર ખાતે રથયાત્રા નીકળી છે, શું કહેશો?
કેટલો પોલીસ બંદોબસ્ત છે અને કેવી રીતે આપણી સુરક્ષા વ્યવસ્થા?
આજરોજ બોટાદ શહેર ખાતે અઠ્યાવીસમી રથયાત્રા અષાઢી બીજ નિમિત્તે નીકળી છે. બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આ પર્વને લોકો ઉમંગભેર શાંતિથી ઉજવે અને કોઈ પણ જાતની ટ્રાફિક સમસ્યા કે અન્ય પ્રશ્નો વગર રથયાત્રા પસાર થાય એ માટે જિલ્લા પોલીસે એક ડીવાયએસપી, એક પીઆઈ, ત્રણ પીએસઆઈ અને સો હોમગાર્ડ જીઆરડી વત્તા પોલીસ મળી ટોટલ એકસો પંચોતેર અધિકારી કર્મચારીઓ સાથે જરૂરી બંદોબસ્તની વ્યવસ્થા રાખેલી છે. અને આ પાવન પર્વ નિમિત્તે બોટાદના તમામ નગરજનોને હું બોટાદ જિલ્લા પોલીસ પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
સર, બોટાદ અ, ગઢડા શહેર ખાતે અ, ત્રીજા કર્મની અ, રથયાત્રા યોજી છે, ત્યાં બંદોબસ્ત કેવો?
જી, આજે જ ગઢડા ટાઉનમાં પણ બત્રીસમી રથયાત્રા આ જ રીતે ઉત્સાહપૂર્વક નીકળનાર છે અને ત્યાં પણ જિલ્લા પોલીસ દ્વારા એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ, પાંચ પીએસઆઈ અને આશરે બસો પોલીસ અને હોમગાર્ડનો બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે. અને ત્યાં સામાન્ય રીતે બપોર પછી રથયાત્રા મૂવ કરતી હોય છે, એટલે અહીંથી જિલ્લા પોલીસનો તમામ ફોર્સ બપોર પછી ત્યાં પણ કાયદો વ્યવસ્થા માટે પૂરતી વ્યવસ્થા રાખવામાં આવી.